હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે બાળપણમાં જે ખાતા હતા એકદમ ખાટી ખાટી મસાલેદાર કાચી કાચી કેરી, એકદમ ખાટી ખાટી આંબલી, khtumda, gorasaamli, એ જ વસ્તુ આજે આપણે એકદમ મસાલેદાર બનાવીને ખાઈશું. તો આજની તો કોઈ રેસીપી નથી, પણ આપણા બાળપણને ફરીથી જીવીએ. આજે આપણે એકદમ ખાટી મીઠી વસ્તુઓનો મસાલો બનાવી અને એકદમ સરસ મોંમાં પાણી આવી જાય એવો મસાલો ઉપર નાખી અને આપણે ખાઈશું આજે એકદમ જોરદાર chatpti. તો અહીંયા મેં મસાલો બનાવવા માટે મિક્સર જારમાં બે ચમચી જેટલી ખાંડ નાખી છે, તેની સાથે બે ચમચી જેટલો કાશ્મીરી લાલ મરચું પાવડર નાખ્યો છે, સંચળ પાવડર નાખ્યો છે સ્વાદ મુજબ, થોડો મરી પાવડર નાખ્યો છે અડધી ચમચી જેટલો અને થોડું આમચૂર પાવડર પણ નાખ્યો છે. હવે આ બધી વસ્તુને એકદમ સારી રીતે પીસી લઈશું, જેથી ખાંડ પણ એકદમ ઝીણી પીસાઈ જાય અને ખાવામાં આખી મોઢામાં ના આવે. તો હવે આપણે કેરીને ધોઈ લઈશું એકદમ સારી રીતે. કોને કોને આ બધી જ વસ્તુઓ ખૂબ જ ભાવે છે મને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. અત્યારે ઉનાળામાં આવી જ બધી વસ્તુઓ ખાવાની ખૂબ જ મજા આવે છે. તો હવે તેને એકદમ સારી રીતે પહેલાં તો આપણે ધોઈ લઈશું. ધોઈ લીધા પછી તેને એકદમ સારી રીતે કટ કરી લઈશું એકદમ મનપસંદ આકારમાં. આવી કાચી કાચી કેરી પર એકદમ તીખો મીઠો મસાલો નાખીએ તો ખાવામાં ખૂબ જ ચટાકેદાર અને મોંમાં પાણી આવી જાય તેવી કેરી બની જાય છે, એકદમ મસાલેદાર.
તો કેરીને એકદમ સારી રીતે ધોઈ તેને કટ કરી લીધા પછી મેં તૈયાર મસાલો તેની પર નાખી દીધો છે અને તેને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો બસ મિક્સ થઈ ગયો છે મસાલો અને એકદમ ચટાકેદાર કેરી ખાવા માટે તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે ખટુમડાને પણ ધોઈ લઈશું. khtumda ખાવામાં એકદમ ખાટા મીઠા લાગે છે અને તેની ઉપર પણ મસાલો નાખીને ખાઈએ તો એકદમ ચટપટો તીખો મીઠો સ્વાદ આવે, તેના લીધે એકદમ સરસ લાગે છે આ khtumda. તમે આમાંથી કઈ વસ્તુ ખાધી છે અને કઈ વસ્તુ નથી ખાધી તે મને કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. ખટુમડાને પણ એકદમ સારી રીતે ધોઈ લઈશું અને તેની ઉપરની જે દાંડી છે તેને અલગ કરી દઈશું. સારી રીતે ધોઈ તેને અલગ કરી દઈશું અને એક બાઉલમાં કાઢી લઈશું. તો બસ khtumda પણ એકદમ સારી રીતે સાફ થઈ ગયા છે. તો હવે તેના પર પણ મસાલો નાખી દઈશું. આ બધી વસ્તુના તમારે ત્યાં શું નામથી આ બધી વસ્તુને કહેવામાં આવે છે તે તમે મને જરૂરથી કોમેન્ટમાં કહેજો. હવે ખાટી ખાટી aamli લઈ લઈશું અને તેના પણ રેસા અને જે છોતરા છે તેને કાઢી લઈશું અને સાફ કરી દઈશું. અત્યારે આ બધી વસ્તુ એકદમ આરામથી માર્કેટમાં મળી જશે અને એકદમ સસ્તા ભાવે મળે છે અત્યારે તો, કેમ કે સિઝન જ ચાલુ છે. તો આંબલીને પણ એકદમ સરસ સાફ કરી લીધી છે, બધા જ રેસા અને છોતરા કાઢી નાખ્યા છે. તો હવે તેની પર પણ મસાલો નાખી દઈશું. આપણે આ મસાલામાં તીખું મરચું નથી વાપર્યું એટલે તમે વધારે મસાલો પણ નાખી શકો છો. અને તૈયાર છે આપણી એકદમ ખાટી ખાટી aamli.
હવે ગોરસ આમલી, અમારી બાજુ આને ગોરસ આમલી કહે છે, તમારી બાજુ તેને કયા નામથી બોલાવવામાં આવે છે મને જરૂરથી જણાવજો. તો તેના પરથી પણ આપણે બીજને અલગ કરી દઈશું. અને હા, તમે પણ જ્યારે પણ આ આંબલીને ખાઓ ત્યારે એકદમ સારી રીતે ચેક કરીને જ ખાજો, કેમ કે અમુક વાર તેની અંદરથી જીવાત પણ નીકળે છે. તો સારી રીતે બિયા કાઢી નાખી અને પછી જ તેને ખાવાની. તો તૈયાર છે આપણી ગોરસ આમલી પણ. તો હવે તૈયાર થઈ ગઈ છે ગોરસ આમલી, khtumda, ખાટી આમલી અને keri. તો તમને મારો આ વીડિયો કેવો લાગ્યો મને કોમેન્ટમાં જરૂર જણાવજો. તમને પણ બાળપણની યાદ આવી ગઈ ને? તો તમને મારો વીડિયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો, લાઈક કરજો અને શેર કરજો. Thank you.